નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં આપ સૌ મિત્રો. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરી અને વિડીયોનો સંદેશ અમે તમારા સુધી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારી સાથે જોડાયેલા રહેશો. વિડીયો આપને પસંદ આવે તો લાઇક, શેર કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપજો. મિત્રો, આ વિડીયોનો વિષય છે એ આજની પરિસ્થિતિની અંદર જે ખોટા દેખાડા કરી અને થઈ રહેલા જે પ્રસંગોની અંદર લોકો દેવાદાર બની રહ્યા છે. મિત્રો, વિડીયો ખૂબ જ સમજવા જેવો છે. કોઈને પણ સલાહ આપવાની જરૂર નથી, પરંતુ વિડીયોના શબ્દો છે એકવાર આપણે મગજની અંદર ઉતારી અને આપણે શું અનુકરણ કરવું એના માટેનો પ્રયાસ કરીએ. સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની યોજનામાં આપણે સૌ જોડાઈએ. તો આવો જઈએ આજના આપણા વિડીયો તરફ. બે સમજદાર મિત્રો એક વૈભવી લગ્નમાં ભેગા થયા અને આ બંને મિત્રો થોડા વર્ષ પહેલા જ લગ્ન કરેલા. એક મિત્રએ ધામધૂમથી લગ્ન કરેલા તો બીજા મિત્રએ સામાજિક પ્રેરણા લઈ અને સાદગીથી લગ્ન કર્યા. જરૂરિયાત મુજબની ત્યાં વિધિ છે એ પ્રમાણે કર્યા, પણ બિનજરૂરી ખર્ચા હટાવ્યા. લગ્નમાં હાજર બંને મિત્રોએ એકમેકના હાલ પૂછતા એક મિત્ર બોલ્યો કે ખરેખર સાદગીથી લગ્ન કરવાનો અમારા પરિવારનો નિર્ણય એ ખૂબ જ યોગ્ય હતો. એનાથી મને ખૂબ જ આર્થિક ફાયદો થયો. એ સમયે લગ્નમાં થનાર જમણવાર, મંડપ, દાંડિયા, વરઘોડા, સામાજિક વ્યવહારમાં થનાર ખર્ચા અને આ બધું બચાવી અને મારા પપ્પાએ મને 10 લાખ રૂપિયા વ્યવસાય કરવા માટે આપ્યા હતા. અને એ પૈસા આજે ધંધામાં ખૂબ જ સારી કમાણી હોવાથી મેં હમણાં જ મારું પોતાનું 3 BHKનું એક ફ્લેટ એટલે કે ઘર બનાવ્યું, પરિવાર માટે એક નાની કાર લીધી અને ખૂબ જ સારું શાંતિથી અને સુખભર્યું જીવન અત્યારે હું જીવી રહ્યો છે. ત્યારે બીજા એમના મિત્રને પૂછતા કહે છે, બોલ, તારે કેવું ચાલે છે, તારા હાલચાલ કેવા છે? જેમણે ધામધૂમથી લગ્ન કર્યા હતા એ મિત્રને સાદગીથી લગ્ન કરવા વાળો મિત્ર પૂછી રહ્યો છે. ત્યારે ધામધૂમથી જે લગ્ન કર્યા હતા એ મિત્રએ જવાબ આપ્યો કે મિત્ર એ થોડા દુઃખની વાતથી બોલ્યો કે શું તને વાત કરું યાર, એ સમયે યુવાનીના ઉત્સાહ અને પપ્પાની ઈચ્છાને તાબે થઈ અને મારા લગ્નમાં અમે 25 લાખ રૂપિયાનો ધુમાડો કરી નાખ્યો. એ કંકોત્રીઓ, કપડાં, બેન્ડ પાર્ટી, હજારો માણસોનો જમણવાર, દાંડિયા પાર્ટી, પ્લોટ, ડેકોરેશન, ફટાકડા, વરઘોડા, પ્રી વેડિંગ જેવા કેટલાય અમે બિનજરૂરી ખર્ચા અને માત્ર સગા સંબંધી અને મિત્રોને ખોટો દંભ અને દેખાડો કરવામાં એ સમયે વાપરી નાખ્યા. અને એ સિવાય મારા મામાની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવા છતાંય વૈભવ મામેરું કરાવ્યું, મામા પાસે મામેરું માગ્યું એ તો અલગ, પણ એ સમયે આ પ્રસંગ પૂરો પાડવા મારા પપ્પાએ એમની જીવન મૂડી તો પૂરી કરી, પણ પ્રસંગને વૈભવી બનાવવા બેંકમાંથી લાખો રૂપિયાની લોન પણ લીધી.
અને પપ્પા જેમ તેમ કરી અને લોન તો પૂરી કરી દીધી, પણ આજે નોકરી અર્થે મારા પરિવાર સાથે શહેરમાં એક ભાડાના ઘરમાં રહેવું પડે છે. કાશ ત્યારે 25 લાખ રૂપિયાનો ધુમાડો કરવા કરતા જો એ રૂપિયા અમે સારા વ્યવસાયમાં વાપર્યા હોત અથવા તો અમારી જે સગવડ કે પરિસ્થિતિ છે એ મુજબ વાપર્યા હોત અને કોઈ જગ્યાએ સારું રોકાણ કર્યું હોત તો મારું જીવન પણ આજે દોસ્ત કંઈક તારા જેવું હોત, કંઈક સુખીમત હોત. દોસ્ત, આપણા સમાજના સમૂહ લગ્ન તો થાય જ છે ને, એમાં આપણા સમાજના અગ્રણીઓ અને સમૂહ લગ્નના આયોજક ભાઈઓ રાત દિવસ પરિશ્રમ કરી અને સમૂહ લગ્નનું આયોજન કરી અને સમાજના પરિવારોને આર્થિક બોજ મુક્ત કરવા સમૂહ લગ્નમાં જોડવા ખૂબ વિનંતી કરે છે, આજીજી કરે છે, મોટી મોટી જાહેરાતો કરી અને એમના ફોર્મ મંગાવે છે અને છતાં પણ આપણે જોડાતા નથી. જેથી સમૂહ લગ્નમાં જોડાય અને બિનજરૂરી ખર્ચને રોકીને પણ સારી રીતે સમાજમાં એ પ્રસંગની ઉજવણી કરી શકાય અને સમાજના દરેક પરિવાર બે પૈસા બચાવી અને પોતાના આવનારા જે સંસાર છે એમને સમૃદ્ધ અને સક્ષમ બનાવી શકે. અને જે પરિવારો સક્ષમ છે એ પણ ઘણા બધા સમજેલા છે, એ સાદગીથી લગ્ન કરી અને સમાજમાં સામાન્ય મધ્યમ પરિવારોમાં એક ઉત્તમ દાખલો પણ બેસાડી શકે છે. કારણ કે આખરે સામાન્ય મધ્યમ પરિવારનું અનુકરણ તો આ સક્ષમ વર્ગ છે એને જોઈને જ કરે છે. પણ યાર, મારા જેવા ઘણા બધા યુવાનો સમૂહ લગ્ન કે સાદગીથી થોડા લગ્ન કરાય આવી વાતો કરે, આવું કે લગ્ન તો શાહી અને અદ્ભુત જ હોવા જોઈએ, જેથી સગા અને સંબંધીઓમાં આપણો વટ પડી જાય એવું વિચારી અને ખોટા દંભ અને દેખાડા કરી અને લાખો રૂપિયા છે એ પ્રસંગની અંદર આપણે ધુમાડો કરી નાખીએ છીએ અને ધુમાડો કર્યા પછી આવનાર વર્ષો સુધી આપણે દેવાદાર બની અને જઈએ છીએ. એ પૈસાનું માંડ માંડ કરી અને આપણે ચૂકવણી કરી શકીએ છીએ. એવી જેમ મારી પરિસ્થિતિ આવી એમ પણ પરિસ્થિતિ, પણ અફસોસ કે સગા સંબંધી કે મિત્રો બે દિવસ પછી લાખો રૂપિયાના કરેલા ખર્ચ એ પ્રસંગ છે એ ભૂલી જવાના છે. જ્યારે તારા જેવા સમજદાર મિત્રો સમૂહ લગ્ન કે સાદગીથી લગ્ન કરી અને સમાજની વ્યવસ્થાનો તો ભાગ બને છે, પણ ખોટા દંભ દેખાડાનો ત્યાગ અને બિનજરૂરી ખર્ચા રોકી અને ઉત્તમ ભવિષ્ય માટે એક સારી બચત પણ કરી અને પોતાનું જીવન છે એને સિક્યોર એટલે કે સલામત રીતે વ્યવસ્થિત રીતે કરવા માટે વિચારે છે. ચાલ મિત્ર, હવે જઈએ. મારી વાત આજના આ સમયના વૈભવી દેખાવ ઈચ્છતા લોકોને ગમશે કે નહીં અને ગળે ઉતરશે કે નહીં, પણ આ મેસેજ વાંચતા તમામ યુવાનો અને સમાજમાં બદલાવ લાવવા પોતાની એક પહેલ કરે તો પણ આવી રીતે ઘણા બધાનું જીવન સુધરી જતું હોય છે. તો મિત્રો, આ વિડીયોનો સાર, આ વાર્તાનો સાર એ છે કે સમાજની અંદર અત્યારે જે દેખાદેખી અને દેખાડા થકી જે પ્રસંગોની અંદર બેફામ રીતે જે પૈસા વપરાઈ રહ્યા છે, તેને સગવડ છે એ વાપરે, એને કશો જ વાંધો નથી, પણ પોતાની પરિસ્થિતિ ન હોવા છતાં પણ આગળથી આગા પાછા ઉછીના કરે, બેંક લોનો લઈ અને જે વાપરી અને જે દેવાદાર બની રહ્યા છે એ લોકોને હંમેશા માટે આ વિડીયો છે એ ધ્યાનથી જોજો અને પરિસ્થિતિ ખરેખર આવી આવી છે એ વિચારશું તો આગળ જતા ઘણું બધું, કારણ કે કોઈ એક માણસ જ્યારે ડૂબે છે ત્યારે આજુબાજુના રહેલા કલ્ચરમાં રહેતા તમામ માણસો છે એમને પણ ડૂબાડે છે અને એમને પણ દેવાના ચક્કરમાં ફસાવે છે. તો આ પરિસ્થિતિમાં આપણે સૌ બચીએ અને પહેલ કરીએ અને શરૂઆત કરીએ તો કંઈક સારા જીવન થશે અને ઘણા લોકોનું પણ આનાથી પરિસ્થિતિ સુધરશે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને પહોંચાડશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.